ગુજરાત સરકાર રાજ્યભરમાં સાત થી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરશે. આ દરમિયાન વિવિધ વિભાગો દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી, મંત્રીઓ અને વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહેશે. આ સાથે જ રાજ્યના તમામ ચોત્રીસ જિલ્લાઓમાં કલેક્ટર કચેરીઓ, શાળા કોલેજોમાં પણ યાત્રાનું પ્રસારણ થશે. તેમજ માહિતી વિભાગ દ્વારા ચોવીસ વર્ષનું સફળ નેતૃત્વ શીર્ષક હેઠળ પુસ્તિકાનું પ્રકાશન તેમજ my GOV portal મારફતે ઓનલાઈન ક્વિઝ, ફોટો અને રીલ સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે. નોંધનીય છે કે પીએમ મોદીએ સાત ઓક્ટોબરના રોજ મુખ્યમંત્રી તરીકે કાર્યભાર સંભાળ્યો હતો, જેના ચોવીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે.
સાત ઓક્ટોબરથી લઈ અને પંદર ઓક્ટોબર સુધી આ યાત્રા ચાલશે. આપણને કહેતા આનંદ થાય છે કે વાઇબ્રન્ટ ગુજરાત ગુજરાતથી ચાલુ થયું. આજે દેશના અનેક રાજ્યો એનું અનુકરણ કરી રહ્યા છે. પોતાના પ્રદેશના વિકાસ માટે આ જ મોડલ અનેક રાજ્યો એમાં અપનાવી અને પોતાના રાજ્યના વિકાસ કરવા માટેનું એક મોડલ આખા દેશને મળ્યું છે. મુખ્ય અમૃતમ મા યોજના દેશમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના બની છે. જ્યોતિર્ગ્રામ યોજના, જે દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ, આખા દેશને એનો લાભ મળી રહ્યો છે. જે ચોવીસ કલાક લાઇટ આપણને મળી ચૂકી છે, મળી ચૂકી હતી. હવે આવતા સમયમાં અત્યારે દેશનું એક પણ ગામ એવું બાકી નથી કે જ્યાં વીજળીનો થાંભલો અથવા તો ઇલેક્ટ્રિક વાયર ન ગયા હોય. એનો લાભ પણ દેશને મળી રહ્યો છે. સોઇલ હેલ્થ કાર્ડ આખા દેશને મળતું થયું છે. ખેલ મહાકુંભની શરૂઆત, યુવાનોના પ્રોત્સાહન માટેની શરૂઆત, આજે ખેલો ઇન્ડિયા બન્યું છે.